વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખાની નફ્ફટાઈ સામે આવી. કારેલીબાગ અમિતનગર બ્રિજ નીચે ફૂટપાથ પર ફુગ્ગા વેચી પેટીયું રડતા પરિવાર સામે અન્યાય જોવા મળ્યો છે. ફુગ્ગા વેચતા પરિવારે સાયકલ જપ્ત કરી લેવામાં આવી છે. પરિવાર સાયકલ અને ફુગ્ગા છોડાવવા માટે આજીજી કરતો રહ્યો, પણ દબાણ શાખાએ માનવતા નેવે મૂકી દીધી હતી. નાનો બાળક સાયકલ છોડાવવા માટે રડતો રહ્યો, પણ પાલિકા તંત્ર એકની બે ના થઈ. શહેરમાં ગેરમાર્ગે ગેરકાયદેસર દબાણોની રાફડો ફાટ્યો છે, પરંતુ પાલિકાને ગરીબ શ્રમજીવી જ દેખાયા. શહેરના હાર્દ સમાજ ચાર દરવાજા વિસ્તારમાં દબાણોનો ભરમાર જોવાયો છે, તે પાલિકાને દેખાતું નથી અને શ્રમજીવી પરિવાર પર જ પાલિકા તંત્ર તૂટી પડ્યું. ફૂટપાથ પર રહી ફુગ્ગા વેચતા શ્રમજીવી પર રોફ જમાવ્યો. આજીવિકા સમાન સાયકલ પણ જપ્ત કરી લેવામાં આવી. સાયકલ અને ફુગ્ગા લેવા પરિવાર વિનંતી કરતું રહ્યું, પણ દબાણ શાખા ટસની મસ ન થઈ. મોટા માથાના દબાણકારોના દબાણો જપ્ત કરવા ઊણી ઉતરતી દબાણ શાખા નાના શ્રમજીવીઓ પર રોફ ઝાડતી નજરે પડી. વાલા દવાલાની નીતિનો નાજ થઈ જોવા મળ્યો. પાલિકા તંત્રની આ તો કેવી કામગીરી? કોંગ્રેસ અગ્રણીએ સમગ્ર મામલે પાલિકા તંત્ર પર ગંભીર આક્ષેપો કર્યા.
આના પછી ઊભા નહીં રહેતા. ચાલ જા, ચાલ જવા દે લા. જવા દે લા, ચાલ જા. આના પછી ઊભા નહીં રહેતા. ચાલ જવા દે, ચાલ ચાલ. इसके बाद ये ना बैठने का नहीं ब्रिज के नीचे. चल जा भाई, बच्चों को हाथ में ले ले, साइकिल ले जाएंगे वो लोग. चल. એ આ છોકરા લઈને હાથમાં દે એને, છોડ એને. હાથમાં છોકરાને ચાલ ચાલ.